મમ્મી હારું છું તમે કીધું ને કે આજ હું દાળ બનાવી દઉં, કારણ કે આજ તો કાંઈ શાકભાજી હતું નહીં, ખાલી ડુંગળી ટમેટા ને એવું બધું હતું, ફુલાવર ને તો એવું નકરું ભાવતું નથી હવે. તો તમે આ દાળ કઈ રીતે બનાવો મને શીખવાડો, અને મારા ફ્રેન્ડ છે ને આ મારા યુટ્યુબ ફેમિલી એ બધાને શીખવાડો ને મમ્મી, જે બધા મને બહુ કમેન્ટ કરે છે હો મમ્મી, બહુ બધા મને વાલા લાગે છે, શીખવાડશો ને મમ્મી?
હા ગોગડી શીખવાડું જ તેને, બધાયને શીખવાડીશ. એમાં હું ને પેલા છે ને બધી જાતની દાળ લઈ લેવાની, બધી જાતની ન હોય ને તો અડદની, ચણાની અને મગની અને મસૂરની એવી ત્રણ ચાર જાતની દાળ લઈ લેવાની અને એ દાળને બાફી નાખવાની. દાળ બફાઈ જાય ને પછી એને બ્લેન્ડરથી હાવ ક્રશ કરી નાખવાની. આપણે જેમ દાળ ભાતની દાળને ક્રશ કરવી ને એ રીતે ક્રશ કરી નાખવાની અને પછી તેલ મૂકી દેવાનું અને પછી શાકભાજી જે કાંઈ જે તમારે નાખવું હોય આખું પાખું શેડવી નાખવાનું, બહુ નહીં શેડવવાનું. અને પછી છે ને એ બધી ક્રશ કરેલી દાળ એમાં નાખી દેવાની ને ઉકાળી નાખવાની અને રાઈ જીરું ને એવું બધું નાખીને વઘાર કરીને નાખી દેવાનો. આપણે દાળનો વઘાર કરીને એમ પછી ઉપરથી વઘાર કરી નાખવાનો મીઠો લીમડો અને પછી ઉપરથી કોથમરી નાખી દેવાની અને બહુ જ આ મીઠી દાળ લાગે, બહુ ટેસ્ટી લાગે ગોગડી.
મમ્મી વઘાર કેમ ઉપરથી કરવાનો? આપણે તેલ મૂકવી તો ઈ વઘાર કરવી તો નો હાલે?
ના ના ગોગડી બટા એમ નો હાલે, ઉપરથી વઘાર કરીને કરવીને આપણે એનો સ્વાદ કંઈક અલગ જ હોય. અને હુકા મરચાંનો વઘાર કરીએ કો તમાલપત્ર, પછી આપણે રાઈ જીરું એવું બધું નાખીને વઘાર કર્યો હોય ને તો ખાતા ન ધરાવીને એવી ટેસ્ટી દાળ બને.
મમ્મી આ દાળ આપણે રોટલા હારે ખવાય, ભાખરી હારે ખવાય કે રોટલી હારે ખવાય, ઈ તો જરીક કયો મને.
ગોગડી આ દાળ એટલી ટેસ્ટી લાગે ને તો તમે એમને વાટકો ભરીને ખાવ ને તોય એટલી મીઠી લાગે ને એવી ટેસ્ટી સ્વાદિષ્ટ બને ને આ દાળ. એટલે તમે રોટલી હારે ખાઈ શકો, રોટલા હારે ખાઈ શકો ને ભાખરી હારે ખાઈ શકો, બહુ ટેસ્ટી આ દાળ બને.
તો વાંધો નહીં, લ્યો સાંભળી લીધું ને તમે બધાએ. હવે તમને કદાચ એવું લાગે કે આવી દાળ આવી રીતે બનાવી છે તો તમે બનાવી શકો છો ઘરે. અને મમ્મી મારા કોનો ફોન આવતો હશે, લ્યો તો હું જોઈ લઉં. મમ્મી ડોશીમાનો ફોન છે. હા ડોશીમાં બોલો બોલો. કાંઈ બાપા હું કામમાં નહીં પડી ગઈ, પણ ડોશીમાં બીજું કાંઈ કામમાં નહીં પડી ગઈ, પણ ઘરનું કામ તો મારે હોય ને, અને મારે કાંઈ તમને ફોન કરવાની નવરાઈ થોડી આવે, તોય હું તમને ટકે ટકે ફોન કરીને પૂછું છું કે તમારે ખાવાનું છે કે શું કરવાનું છે એમ. હા તો પછી હા અમારા મમ્મી આજ બનાવે છે દાળ. હા દાળ બનાવે છે આ એવડાઈ. હા તમારે ખાવી છે? ખાવાની જ હોય એમ ને. હા તે વાંધો નહીં, કામમાં નથી પડી ગઈ પણ થોડીક હું વધારે ખુશ છું ડોશીમાં. ખુશ તો હોય જ તે ને, મારે યુટ્યુબ ફેમિલી 50,000 ફેમિલી થઈ ગઈ છે, તમને ખબર છે? પેંડા ને ખવડાવવાના જ હોય ને, પછી ખવડાવશું, હવે અત્યારે નથી ખવડાવવા, અત્યારે મારી પાસે પૈસા નથી. હા ઈ ગોગડા પાસેથી લઈ લેશું ને પછી તમને ખવડાવી દેશો, કેક ખવડાવીશ તમને, પેંડા નથી ખવડાવવા. હા લાખ થઈ જાય ને તો ઈ ખવડાવશું, અત્યારે 50,000માં નથી ખવડાવો, મારી પાસે પૈસા નથી અત્યારે, થોડીક ભીહમાં છે. હવે લંગુબેનનું ટાણું આયલું આવે છે. હા.
એટલે શ્રીમદમાં તો ખર્ચો તો થાય જ તે ને, લાગે તમને એની હાટું બધું લેવું નહીં જોવે, કટલેરી ના ને તેન બધા માણસને લઈને ખોળો ભરવા જવાનું, તમને ખાલી વાતો આવડે. હા તે વાંધો નહીં. હા ઈ જો ઝીણકી બેઠી છે ને અમારા મમ્મી ઓલી દાળ વઘારે છે બેઠા બેઠા, બધું તૈયાર કરી દીધું છે, હવે ખાલી વઘારવાનું બાકી છે ને દાળ સડે છે બધી. હા બધી જાતે જાતની દાળ બાફવા મૂકી છે. શીબરી માસીને ગોગડી એ હોલમાં આટા ટલ્લા મારતા હશે કે રમતા હશે, ગમે ઈ કરતા હોય મા દીકરો. હા તે વાંધો નહીં, હાલો દઈ જશો. હારું હાલો મૂકું. મમ્મી ડોશીનો ફોન હતો ને એણે એમ કીધું કે તમે દાળ બનાવતા હોય ને તો તો મને તું દઈ જ જજે, ભૂલતી જ નહીં. કે ગોગડી સેવટ તું નહીં દેવાય ને તો હું આવીશ, પણ દાળ તો મને દઈ જ જાય છે, તમારા હાથની એને બહુ ભાવતી લાગે, તમે એની ખવડાવી લાગે કા મમ્મી?
હા ગોગડી, મારા હાહુ છે એને જ મેં ખવડાવી દોય ને, પણ ઓલી એની બેન છે ને એને કદાચ મારા હાથની દાળ નહીં ખાધી હોય.
ઝીણકી ડોશીમાં મને શું કે તું બહુ ઈ કે ખુશ રહેશો હમણાંથી. મેં કીધું ખુશ એ હોય જ તે ને, મેં કીધું મારે 50,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે યુટ્યુબમાં, એટલે ખુશ ન હોય. મેં કીધું ઈ કે મને પેંડા તું ખવડાય. મેં કીધું પેંડા નહીં, તમને કેક ખવડાવીશ, પણ અત્યારે નહીં. મેં કીધું હો કે થાય ને તઈ હો.
મમ્મી યો ને હું દાળ વઘારો ને ભૂખ લાગી છે ઓ, તમારા હાથની દાળ ખાવાનું આમ એટલું મન છૂસે ને, મોઢામાં પાણી આવે છે. હવે આ દાળની સુગંધ એવી આવે છે ને, બાફેલી દાળની એવી સારી સુગંધ આવે છે, તમે મમ્મી વઘારશો તો કેવી મજા મજાની સુગંધ આવશે. ડોશીમાં બિચારા પેંડા ન માંગે તારે 50,000 સબસ્ક્રાઇબર થઈ ગયા એટલે.
હા તે હું ક્યાં ના પાડું, એને પેંડા નહીં આપણે કેક ખવડાવશું, પણ સમય આવવા દે, હજી અત્યારે આપણો સમય નથી, અત્યારે મારી પાસે પૈસા જ નથી, હું ખવડાવું કે. હાલો મમ્મી હવે હું લોટ બાંધ દઉં ને તમે દાળ વઘાર નાખો હો. મમ્મી 3-4 સીટી થઈ ગઈ છે, હવે દાળ નહીં સડી ગઈ હોય?
ના ના ગોગડી, ત્રણ ચાર સીટીએ દાળ ન સડે, હાવ રાળ રાળ થઈ જાય ને એવી શેડવવાની ને પછી હાવ બ્લેન્ડર ફેરવી દેવાનું, ક્રશ કરી નાખવાની હોય ને એટલે થોડીક ભલે બે ત્રણ સીટી હજી થાતી, પછી હું વઘારું દાળ. આ કુકરમાં ને કુકરમાં વઘારી જ નાખીશ નહીં ગોગડી?
ઝીણકી તો તું લોટ બાંધ દે ને, મારી બેન બહુ ડાય લે, હું ગોગડિયા પાસે આટો મારતી આવું ને શીબરી માસી શું કરે જોતી આવું હો ને.
હા ઈ તો અમને ખબર જ હતી કે લોટ તો મારે જ બાંધવાનો છે, એટલે જ હું અહીં મમ્મી પાસે બેઠી છું. મેં કીધું મમ્મી એક દાળ વઘારીને ઊભા થઈ જાય ને તો હું આઈને બેઠી બેઠી લોટ બાંધી નાખું, મને ખબર જ હતી હો તારી.
તને જ બધી ખબર જ હોય કા, તું તો અંતર્યામી છો.
લોટ બાંધી દઉં એની ના નથી, રોટલી કરાવવા આવજે. હા હું એકલી રોટલી નહીં કરું, તું વણવા મળજે ને હું શેડવા મળી. એકલા એકલા રોટલીનો પારો જ આવતો નથી, આપણે કેટલા જણા છે, બધાયની રોટલી ખૂટે જ નહીં. ઓસામ પૂરી બે ડોસ્યું ને આપણે બે બેનો ને મારો ઝીણીયો ને, કેટલા સેવી આપણે બધા, એટલે રોટલી કરાવવા આવજે તો તને કહી દઉં છું.
મમ્મી બે ત્રણ મરસાઈ તળી નાખજો ને લ્યો, હું ફ્રીજમાં તમને મરસા આંબાવું ને તમે ઓલી દાળ વઘારો ની પેલા થોડાક મરસા તળી નાખજો હો. તળેલા મરસા ને મજા આવે દાળ ને. લ્યો હું દઉં તમને. હા ભાઈ, બળતરા હું કામ કરસ, મરી જાય. એકલી રોટલી કર એટલે તને બહુ બળ પડે કા, બહુ ઘા વાગે. કરાવવા આવીશ હો તને હું રોટલી. અત્યારે મને કેવી કે ગોગડી બેન રોટલી કરાવવા આવજે. મમ્મીને બધી દાળ મેં સાફ કરી દીધી, બધી ધોઈ દીધી, બાફા મમ્મીએ મૂકી, બધું શાકભાજી અમે હાહુ હવે સુધાર્યું જે કાંઈ દાળમાં નાખવાનું હતું. તઈ તું ક્યાં મરી ગઈ હતી? ઈ બધું અમાર કરવાનું. અને લોટ બાંધવામાં કીધું તો કે રોટલી કરાવવા તું આવજે. બોલ, આવી સો તું સુડેલ.
તને નો કહું તો કોને કહું ગોગડી બેન, કે ગામને તો હું કહેવા ન જાવ કે તું મને રોટલી કરાવવા આવજે એમ. તું મારી બેન છે ને એકાદ કામ વધારે કર તો કઈ તું કઈ દુબળી ન પડી જા.
હા, ઈ વાત હાચી, દુબળી તો નો જ પડી જાવ હો, પણ ડોશી વાહે રખડી રખડીને દુબળી પડી ગઈ છું. મારો ગોગડો મને કહેતો હતી કે ગોગડી તું પાતળી થઈ ગઈ, પણ મેં કીધું પાતળી ન થઈ જાય, આ ભૂતની વાહે મેં કીધું રખડી રખડી. હાલો મમ્મી, હું તમને મરસા દઉં હવે.
એલી ગોગડી, અહીંયા આય તું. તારો છોકરો જો ગોગડી ઓલી સુડેલના ઘરે વહી ગયો ને સુડેલ હારે હું બોલતી નથી એટલે એના ઘરે હું નહીં જાઉં છોકરાને લેવા. જાતો લઈ આય તો.
આ શીબરી માસી એક છોકરાની નથી હાંસવી એકતા, બોલો આ શીબરી માસી શું કરે? લ્યો મમ્મી, હું જાતી આવું. સુડેલ આરે હતી એને જ બાવળિયા વાવ્યા છે.
હવે તું હું તારું મોઢું લઈને અહીંયા આવ્યો છો? હવે તો મારી દીકરીને હક લેવા દે. અત્યાર સુધી તું ક્યાં વયો ગયો તો? મારી ટીપલીને મૂકીને ભાગી ગયો તો તને શરમ ન આવી? અને અત્યારે તું તારું મોઢું લઈને આવ્યો છો?
મારા પપ્પાની વાત હાવ હાશી છે. હવે તમે હું અહીંયા તમારું મોઢું લઈને આવ્યા છો? ધોઈડે આવ્યા તે 25 વર્ષ પહેલા ક્યાં વૈયા ગયા હતા? 25 વર્ષ પછી તમે મારી સંભાળ લેવા આવ્યા છો? 25 વર્ષમાં તમને કોઈ દી મારી યાદ જ ન આવી?
હશે ટીપલી, હવે બધું ભૂલી જાને. 25 વર્ષ પછી મને બહુ પસ્તાવો છે, હું બહુ રોયો છું, બહુ મને તારી યાદ આવતી હતી. અત્યારે ઓલી બાયડીએ મને રઝળતો મૂકી દીધો છે અને છોકરા ને ઈ બધું લઈને વહી ગઈ છે અને છૂટું કરી નાખ્યું છે. હવે તું આવીશ મારી હારે મારા ઘરે?
ભૂલી ક્યાંથી જાય? 25 વર્ષ મેં કાઢ્યા છે, મારું મન જાણે. હવે હું નથી આવવાની અને મને હવે બોલાવતાય નહીં. હવે તમે કોણ છો ને હું તમને ઓળખતી નથી.
ટીપલી બેન, આ એમ નહીં માને, આને છે ને ધક્કા મારીને બહાર કાઢવો પડશે. હવે તું હું તારું મોઢું લઈને અહીંયા આવ્યો છો? તને બધા માનથી બોલાવશે, પણ હું તો તને બોલાવવાની જ નથી. તું અત્યાર સુધી ક્યાં મરી ગયો તો કે મારી નણંદને મૂકીને ભાગી ગયો તો? 25 વર્ષ પછી હવે તું આવ્યો, હવે એને આવવું જ નથી અને એને અમારે મોકલવાની નથી. હાલ નીકળ અહીંથી, અને ધક્કા મારીને બારો કાઢો બધા. હાલ, કોઈ દી આવતી નો નહીં અહીંયા.
જે હોય બેન, મેં મારથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, એટલે હવે મને માફ કરી દો ને તમે બધા.
તે અત્યાર સુધી તું ક્યાં મરી ગયો તો? 500 મહિના હોય તો વાત અલગ છે, આ તો 25-25 વર્ષે હવે તું મારી બેનની સંભાળ લેવા આવ્યો છો. આ તો હારું આમ બધા જીવી છે, નકર ઈ તો એને તો બિચારીને મરવાનો જ વારો આવે ને. તું એને મૂકીને વયો ગયો છો તે. હાલ નીકળ, કાંઈ કામ નથી. અને મારી બેન તને ન બોલાવે ને ઈ તારા ઘરમાં હવે ન હોય. હાલ, તે હવે સમયસર એની કદર ન કરીને હવે તને એની કદર થઈ ને હવે મર, એની વિના નો જ રહે તું. હાલ નીકળ. હું માનું છું મારી ભૂલ થઈ ગઈ છે, બહુ મોટી ભૂલ છે. તમે કહો ને તો તમારા બધાયના પગમાં પડી જાવ, હું મને માફ કરી દો ને તમે બધાયના પગ પકડું હું તમારા.
તું અહીં આવ્યો છો ને અમારા ભાભાને જરાય નથી ગમતું. પેલા જ શબ્દમાં અમારા દાદાએ તને હું કહી દીધું, એટલે તું અહીંથી વયો જા, નકર તું અમારા ભાભાનો જીવ લેશ. એને નથી ગમતું તું અહીં આવ્યો. સાલ તારું જડબું લઈને તું નીકળ, બારો નીકળ, હાલ પોસા પગે. સમયસર માણાની કદર ન કરો ને એટલે કુદરત છીનવી જ લે. ઈ સમય હોય કે ગમે એ વ્યક્તિ હોય, સમજો તું. હાલ નીકળ, વયો જા ભાઈ.
હશે બેન, હું એમ કહું છું મારી ભૂલ થઈ ગઈ છે, મેં બહુ મોટી ભૂલ કરી છે. હવે મેં એનું પ્રાયશ્ચિત કરી લીધું અને તમે કયો ને ઈ કરવા તૈયાર છું, પણ મારે ટીપલીને તેડી જ આવીશ.
પણ ટીપલી તો તમને હવે આજે ન મળે અને કાલે ન મળે. તમે કોણ છો હું તમને ઓળખતી જ નથી. તમે અહીંથી વયા જ જાઓ. માં હું તમારું મોઢું જોવાય રાજી નથી, માથે થૂકવાય રાજી નથી. સાંભળી લીધું?
હજી નકટીના પેટનો બેઠો છો, નુગરો છો નુગરો. 25 વર્ષ પહેલા મારી નણંદને રઝળાવીને મૂકીને વયો ગયો તો અને તઈ તે એણે એટલા 25 વર્ષ કાઢ્યા, એનું મન જાણતું હશે કે એણે કેમ કાઢ્યા એમ ભૂત જેવા. એને તારી વગરના વરસ એટલા 25 વર્ષ કાઢ નાખ્યા, એણે બીજું ત્રીજું કાંઈ ન કર્યું. બધાએ અમે કીધું તો બીજા લગ્ન કરી લ્યો, તોય ન કર્યા. અને કપાતર તું એને મૂકીને વયો ગયો ને હવે 25 વર્ષે હું તારું તું મોઢું લઈને આવ્યો છો? હાલ વયો જા અહીંથી.
તને શરમ આવવી જોવે કે હવે મારે અહીંયા હું મોઢું લઈને જાવું? તું અહીંયા હું તારું મોઢું લઈને આવ્યો છો અને તોય હજી તું સાંભળસ. વયો જા અહીંથી. બીજો હોય ને તો વયો ગયો હોય, અત્યાર સુધી અહીં બેઠો જ ન હોય. હશે જે હોય, મને માફી મળશે કે નહીં મળે?
તને મારી નણંદે ચોખ્ખા શબ્દમાં કહી દીધું તું કોણ છો ને ઈ તને ઓળખતી નથી, એટલે માફી તને મળવાનો કોઈ સવાલ જ નથી અને તને મળવાની નથી. હાલ તું નીકળ. તારે મારા હાથનો માર ખાવો લાગે છે. માર નહીં ખાય ને ત્યાં સુધી અહીંથી તું જવાનો નથી. તું વયો જા માર ખાધા વગરનો, નકર આ તો તને કોઈ કાંઈ નહીં કે, પણ હું તો તારો છે ને વારો પાડી દઈશ. એટલો મારીશ એટલો મારીશ ને કે ડોક્ટરે તને ના પાડી દેશે કે આ હારું ન થાય. હાલ વયો જા, નીકળ. હાશ વયો ગયો લે કપાતર, હારું છું વયો ગયો. અને હવે છે ને તમે નણંદ ભોજે વાડીએ આટો મારત્યો આવો, દાડિયા કર્યા છે, દાડિયા કામ કરે છે, હું કરે છે હું નહીં. અને લંગો એના ગલ્લે વયો જાય, એનો ગલ્લો ખોલીને ઈ બેહે. હાલો ફટાફટ હાલો, ઉતાવળ રાખો. એ હા મમ્મી, અમે નણંદ ભોજે વાડીએ જવાની તૈયારી જ કરતી હતી ત્યાં અહીંયા આવડા આવી ગયા. પછી મેં કીધું ઘડીક બેહવી એટલે. હાલો મમ્મી, હું હવે દુકાન ખોલું છું હો.
લાય હું ગોગડી ભાભીને ફોન તો કરું, એને ફોન જ નથી કર્યો હું આવીને તે દુનો. હાલો ગોગડી ભાભી, હું કરસ તું? હું કરસ મમ્મી ને શીબરી માસી ને ગોગડીઓ ને મારા બે ભાઈઓ ને ઝીણકી ને બધા મજામાં છો ને? એ જો બધાય હુતા છે, ગોગડિયાને હુવરાવી રહીશું ને ઝીણકી એના મોબાઈલમાં જોવે છે ને શીબરી માસી હુઈ ગયા છે, મમ્મી હુઈ ગયા છે. અને આજ તો બહુ ખવાઈ ગયું છે ને તો મને ઝોલા આવે છે. ક્યાં વળી તમારો ફોન આવ્યો, ઘડીક ફોન ન કર્યો હોત ને તો હું હુઈ જ જવાની હતી. મમ્મી આજ ઓલી મિક્સ દાળ નથી બનાવતા મમ્મી, ઈ દાળ બનાવી હતી, બહુ બધાએ ખાધી, બહુ મજા આવી ગઈ. તમે કયો લંગુબેન, તમે કેમ છો બધા? તમારે થારું છે ને? તમારી તબિયત પાણી કેમ છે? શું કરે તમાર હાહુ ને હુરકી શું કરે ને ટીપલી ફોન બધા શું કરે? એ બધા મજા કરે, અમે ખાઈ પી નિરાંતે નવરા છા ને તે મારા ઓલા ફુવા નથી આમાં ટીપલી ફાઈન મૂકીને વયા ગયા તા, ઈવડાઈ આવ્યા તા ને માર હાહુ એ જેમ ફાવે એમ એને બેઇજ્જત કર્યો, હાવ જલીલ કરી નાખ્યો. જેમ ફાવે એમ માર હાહુ બોલ્યા ને એને કાઢી મૂક્યો. પણ અત્યારે ઈ ફુવા આવ્યા એમને શરમ નહીં આવતી હોય ગોગડી ભાભી? ઠીક, એવું હતું એમને. હવે શું છે કઈ એટલા બધા વરસ થઈ ગયા ને ટીપલી ફઈ બિચારા અત્યાર સુધી એકલા રહ્યા ને હવે તમે એને કઈ આવ્યા છો તમારું મોઢું લઈને, એમ ન કહેવાય. બધુંય કીધું ગોગડી ભાભી, મારા ટીપલી ફઈએ તો એમ કીધું કે તમે કોણ છો, હું તમને ઓળખતી જ નથી, એમ જ કીધું. ટીપલી ફઈ બહુ ખીજાણા ને માર હાહુ એ તો તુકારા કર્યા ને બહુ એને ગાળું દીધી ને બહુ ખીજાણા માર હાહુ. કપાતર ને આવો ને તેવો ને બધુંય માર હાહુએ કીધું. ઈ બહુ સારું કર્યું, તમાર હાહુનો સ્વભાવ થોડોક એવો તીખો છે ને એટલે સારું છે લંગુબેન, કારણ કે તો દાવાને ભાન આવે. એટલી ખબર નહીં પડતી કે આટલા એટલા વરસથી બિચારા ટીપલી ફઈ એકલા જીવે છે ને મૂકીને ભાગી ગયો, બીજીને લઈને વયો ગયો શરમ વગરનો, અને અત્યારે હું એનું મોઢું લઈને આવ્યો હશે ગૌઢો થયો ત્યારે શરમ વગરનો. હા ગોગડી ભાભી, અને હું તને છે ને બધી વાત ન કરી દઉં ત્યાં સુધી મને છે ને હક જ ન થાય, એટલે મેં તને ફોન કર્યો ને આમ નણંદ ભોજાઈ વાડીએ આવ્યું ક્યારનું આવવું હતું પણ ઈવડે આવી ગયા મારા ફુવા. પછી અમે ફુવો તો શું કહેવાય એને દુશ્મન કહેવાય કા ગોગડી ભાભી, આવી ગયા પછી બધા બેઠા હતા ને વાતો કરીને પછી એ વયા ગયા. પછી મારી મમ્મી બહુ ખીજાણા ને એટલે પછી ભાગી જ ગયા, વયા જ ગયા. અને પછી અમે નણંદ ભોજાઈ વાડી આવ્યું છે. અને ઉરકી તો લગભગ તારા ભાઈ હારે ઝોકલા હારે વાતો કરતી લાગે. અમને મારા હાહુએ આટો મારવા મોકલા છે, જાઓ તમે નણંદ ભોજાઈ વાડી આટો મારી આવો, નીંદવાના દાડિયા છે ને તે કે તમે વાડી આટો મારતા હો. અને ઈ નકરી ફોનમાં પડી છે, દાડિયા ગમે ઈ કરતા હોય, અમે કાંઈ જોયું નથી ને હું જો અહીં બેઠી છું અને મેં કીધું લાય હું તને ફોન તો કરું. હુરકી ભલે ને ઝોકલા હારે વાત કરતી, બિચારીને નથી ટાઈમ મળતો, અહીંયા ઘરે બધા હોય એટલે વાત નથી કરી શકતી, એટલે દી વાડીએ તને લઈને આવે છે કે હાલો વાડીએ જાવી, બાને આટો મરાઈ જાય ને એને ઓલા હારે વાત થઈ જાય ને મારા ભાઈ હારે ઝોકલા હારે, એટલે ભલે ને. સારું તે હાલો હવે હું ઘડીક સુઈ જાઉં, તમારો કોઠો તો ઠલવાઈ ગયો ને, હવે કઈ બાકી નથી ને? ના ના ગોગડી ભાભી, મેં તને બધું કહી દીધું, હવે કાંઈ બાકી નથી ને, હુઈ જાવ હો. હાલો મૂકો.
હુરમબેન ક્યાં હશે? લાય હું એને ગોતું ને હવે ઘરે તો જાવી, તો ઘરે જાવી ને તો ઘડીક ખુવાય ખાય ને ઘડીક બેઠા ત્યાં ઓલા આવ્યા, ત્યાં ન્યા ઘડીક બેઠા ને ન્યાથી પછી હાલીને વાડીએ આવ્યા. તો ઘરે જઈને ઘડીક ખુઈ જાવ ને, ખાવું કાંઈ ભાવતું નથી ને હાવ નકરો મોળો જીવત થાય છે. તોય થોડુંક આજ તો પરાણે પરાણે થોડુંક ખાધું. શું કરવું, ભાભાને બિચારાને મજા નથી. ખાલી દાડિયા પાસે ઘડીક બેહું ને આટો મારું, નકર દાડિયા પાછા કહેશે કે આ બે વાડીએ તો આવ્યા હતા પણ અમારી પાસે બેઠાય નથી ને કાંઈ નહીં, અમને પાણી ન પાયું ને આમેય ન કર્યું ને તેમેય ન કર્યું. માટલું તો ભરેલું છે ને, આ દાડિયાને દેતી આવું અને ઉરમબેન ક્યાં છે ગોતું ને પછી અમે બે નણંદ ભોજાઈ ઘરે વયું જાવી.